આજે આપણે આવી ગયા છીએ પાછા એડા લણવા. આ તો બધાની જય માતાજીની. અમે આવી ગયા છીએ, અડધે પોગી ગયા છીએ. એડા લણી છીએ. હાલો, તો આપણે વળતા વળી ગયા હી ને હારી હારી લંગુ લણતા આવી ને આટલી ઠેલી ભરાઈ ગઈ છે. લીધો. આપણે ઠેલી ભરાઈ ગઈ છે તો ઠલવી નાખી.
ઉપર લઈશું, જાઓ નાખી દો ને.
હેઠે સહ પોગી ગયા છે અને બીજા સહે સડે છે. આપણે ગાડી નાખીએ અહીં ને એટલે પોગી ગયા અહીં ને ફરદાની જો કોથરી ભરાઈ ગઈ છે. સરસ મજાની લુંગુ લણતા જ અહીં ને અહીંયા આપણે નાખી. હાલો, તો આપણે આટલી બધી ગાડીઓ હારવાની છે એટલે હાલો નાખી આવી જો લારી. આટલું લણવાનું રહ્યું છે પછી.
દરરોજ.
હાલો, તો આપણે આ ઠેલી ભરાઈ જઈ છે ને પડતી છે નહીં, નાખવા જવાની છે ને સહ આટલા દરિયા. આ બધું આપણે લણી લીધું છે અને વહી ગયું છે લારી ઢોકળા ને આ લારીમાં બધું વહી ગયું છે. તો આપણે લારી આટલી ભરી લીધી છે આજ અને હજી થોડુંક લણવાનું છે. તો આપણે અહીંથી લણવાનું છે. તો જો લૂંગ મોટી જબરી આવી જઈ છે, તો આ થોડાક આગળ થઈ ગયા છે અને અહીંથી આટલા લણવાના છે.
લુંગ એટલે અહીંયા શરૂઆત.
હાલો, તો આટલે પોગી ગયા છે ને જો થેલીઓ ભરાઈ ગઈ છે, તો હાલો ખાલી કરીને.
કેજો શેઠ સારો છે.
હાલો તો આપણે ગાહડી બનાવી નાખી છે, તો હાલો નાખવા જવાનું.
ગાહડી નાખવા લારીએ.
આપણે આવી ગયા છીએ પાછા ખાલી ઠેલી લઈ. ગાહડી નાખીએ અહીં તો મંડી જાવી લુંગુ લાવવા. સરસ મજાની લુંગુ એ ભરી ગઈ છે ને ક્યાં લેતા આવ્યા અહીં.
આ કોથળી લઈને અહીંયા જ આવો.
તો હવે નાખી દઈએ. આપણી ગાહડી થઈ ગઈ છે.
લાય તો ઠેલી.
મારી ઠેલી નહીં ગત. તો આપણે જવાનું છે આ ગાહડી નાખવા. તો હાલો નાખી આવી. આપણે નકરી ગાહડી ઝારવાની છે. ચાલો તો આપણે જઈશી ગાહડી નાખવા.
એક જ છોડવામાં આવું છે. આ છોડો જ આખો અલગ છે.
જો આ ખેડૂન આવી જાય એટલે માથે ઓઢીને રોવાના આવી જાય વારો, કેમ કે આ એક નહીં બધી કેટલી વસ્તુ આવી છે. કંઈક ક્યારેક પાણી આવી જાય. જો પાંદડા બધા ખરી ગયા. જો અમે એડા લાણી હી અને વિચિત્ર પ્રકારની એરું આ એક જ છોડવામાં આવી છે, પણ આ હમણાં થઈ જશે બધી.
હા, આમાંય છે. આ અહીંયા છે જો.
અને આમાંથી કઈડે તો હો. જો અહીંયા છે.
ટામઠા કરીને.
તો પોગવા આવ્યા છીએ હવે, એટલે ઠેલી ભરાણી. હાલો આ
ચલો. જો પણ બલંગ જાય છે.
બલુંગ જાય ઉપર. ક્યાં જાય? હા, મેં તો બે બલુંગ જાય.
આ બીજો જાય છે જો, ચક્રબાજ આવે.
હાલો ઠલવી નાખો ઠેલી ફટાફટ. જો ઓલી લારીમાં નાખી દીધું છે બધું, અને આ ગાહડી પણ લારીમાં જ નાખવાની છે. લારી પણ અહીંયા જ છે. અને આપણે ગાહડી લઈને જઈએ. આપણે બધું લઈ લીધું છે. તો આ એડા લણી નાખ્યા છે. તો બધા જઈશી ઘરે. બધાની જય માતાજીની, જય રામાપીર, રાધે રાધે.